અંકલેશ્વર ખાતે આવેલી અંકલેશ્વર પબ્લિક સ્કૂલ 5 સપ્ટેમ્બર શિક્ષક દિનની નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુવંદન સહિતના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભારત રાષ્ટ્રીય ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિનની ઉજવણી વર્ષોથી શિક્ષક દિવસ તરીકે કરવામાં આવે છે, કેમ કે તેઓ વ્યવસાય શિક્ષક હતા. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉપરાંત દિવ્ય જ્યોત સંઘ હોસ્પિટલના ઉપપ્રમુખ નારાયણ, બિઝનેસ સ્કૂલ અમદાવાદના ડાયરેક્ટર જે જે શુક્લા અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નાજુ ફડવાલા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંબોધિત કરતા તેઓએ જણાવ્યું હતું કે શિક્ષાનું ખૂબ મહત્વ રહ્યું છે. આજના યુગ જ્ઞાનનું યુગ છે, નોલેજ પાવર છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ જીવનમાં ગુરુના અર્થાત શિક્ષકનું ખૂબ મહત્વ છે અને ગુરુનો આધાર જળવાય, એમની દ્વારા પ્રાપ્ત શિક્ષણ થકી પોતાનું અને શિક્ષણનું નામ રોશન થાય એ રીતે સમગ્ર જીવન દરમિયાન કર્મ કરવાની શીખ આપી હતી. શિક્ષકોએ પણ વર્ષોથી પરંપરા ગુરુ અને શિક્ષકની છે એન જાણે એ મુજબ એમનું વર્તન રહે એની ખાસ કાળજી લેવી પડશે. શાળાના ટ્રસ્ટના પ્રમુખ નાજુ ફડવાલાએ જણાવ્યું હતું કે શિક્ષણ વગરની વ્યક્તિની હાલત સમયમાં કલ્પના કરવી જ મુશ્કેલ થયેલ છે. દરેક વ્યક્તિએ ઈચ્છે કે સારું શિક્ષણ મેળવવું, પણ સારું શિક્ષણ લોક સમાજ અને જરૂરત વ્યક્તિને ઉપયોગી થાય એ પ્રકારનું હોવું જોઈએ. આજના દિવસે શિક્ષણના જીવનમાં ખાસ મહત્ત્વ રહ્યું છે. આજે આખા દેશમાં શિક્ષણ દિવસની ઉજવણી થાય છે. આ જ ઉજવણી શિક્ષકો દેશના વિકાસમાં અને સારા નાગરિક ઘડવામાં ખૂબ મહત્ત્વનું યોગદાન આપ્યું છે. તેના ભાગરૂપે આજે દુનિયામાં ભારત દેશમાંથી શિક્ષણ મેળવવા આપણા દેશ વિદ્યાર્થીઓએ દુનિયાને ઉપયોગ થાય છે અને દુનિયામાં વિકાસ મહત્ત્વનું યોગદાન આપી રહ્યા છે. આનો જસ કોઈને જતો હોય તો નથી. આમાં આપણે દેશના શિક્ષકોને ફાળે જાય છે. એમને મહેનત, સારા વિચારો અને એમની દૂરદ્રષ્ટિ અને સારું શિક્ષણ આપ્યું છે. આજે દુનિયાના આશા નજરેની ભારત દેશની સામે જોઈ રહી છે.
Myself Chowala Ifatnas and I play a role of principal for one day of Ankleshwar Public School. On this special day, I want to express my gratitude to make this opportunity as principal for one day. Teachers तो सभी लोग बनते हैं, लेकिन एक प्रिंसिपल बनना वो बहुत ही मुश्किल काम है। जब हम प्रिंसिपल बने तो हमें पता चला कि उसके पीछे कितनी सारी डिफ़िकल्टीज़ होती है, कितनी सारी रिस्पॉन्सिबिलिटीज़ होती है कि टीचर बनना इतना आसान नहीं है और प्रिंसिपल बनना तो बहुत ही मुश्किल है। I want to thank to Mr. Nazu Farwala sir and our principal, respected Kavita ma'am, to make this Opportunity to me as a principal of one day. I am very thankful to all the teachers, principal ma'am, Mr. Nazu Farwala sir, non-teaching staff and all to make this role to me that I being a principal of one day as Kavita ma'am, and I am very thankful to all to make this opportunity to me. मेरे को बहुत ही अच्छा लगा कि मुझे ये मौका मिला, वरना सभी को मौका मिलना इतना मुश्किल नहीं है, लेकिन मुझे मिला। ये बहुत ही मुश्किल काम है और जो प्रिंसिपल होता है, उनके पीछे बहुत ही सारी रिस्पॉन्सिबिलिटीज़ होती है, बहुत ही सारी डिफ़िकल्टीज़ होती है। तब जाकर पता चला कि प्रिंसिपल बनना इतना आसान नहीं है। सो मैं सभी का बहुत ही दिल से धन्यवाद करना चाहती हूँ।